વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં વર્ષો સુધી લોકોમાં ખોફ ફેલાવનાર, ખંડણી વસૂલનાર અને પથારાવાળાઓ પાસેથી હપ્તા ઉઘરાવનાર કુખ્યાત આરોપી ડેવિડ કહાર હવે પોલીસના કડક હાથમાં આવી ગયો છે. પાણીગેટ પોલીસ દ્વારા આજે તેના રિકન્સ્ટ્રક્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈ આયુર્વેદિક ત્રણ રસ્તા સુધી પોલીસ કાફલાની હાજરીમાં આરોપીને ફરાવવામાં આવ્યો. રસ્તા પર ઉભેલા લોકો સામે હાથ જોડી માફી માંગવા માટે આરોપીને મજબૂર કરવામાં આવ્યો, જેથી વર્ષોથી લોકોમાં વ્યાપેલો ખોફ તૂટી જાય અને સ્પષ્ટ સંદેશ મળે કે કાયદા કરતા કોઈ મોટું નથી. પોલીસના આ પગલાથી વિસ્તારમાં લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. નાગરિકોમાં ચર્ચા ચાલી રહી છે કે આવા ગુનેગારોને કડક કાયદાકીય કાર્યવાહી સાથે લોકો સામે લાજવંત બનાવવામાં આવશે તો સમાજમાં ગુનાખોરી ઓછી થશે. આજેનો આ દ્રશ્ય વડોદરા શહેર માટે મોટો સંદેશ છે. ગુનો કરશો તો કાયદો તમને રસ્તા પર હાથ જોડી માફી માંગાવશે.
જો કે જાહેરમાં પણ આ આરોપી માફી માંગી રહ્યો છે. આ જુઓ કે આ પોલીસની કડકાઈ હવે વડોદરા શહેરમાં જોવા મળી રહી છે. આ પ્રકારે હવે આરોપી જાહેરમાં માફી માંગતો પણ જોવા મળી રહ્યો છે. તમામ પ્રજાજનોની માફી માંગતો આ વ્યક્તિ આપ જોઈ શકો છો, ચારે કોર જાહેરમાં રસ્તા વચ્ચે માફી માંગતો જોવા મળી રહ્યો છે. આ આરોપી હવે પોલીસ કડકાઈ અપનાવશે. આ પ્રકારે જો તમે શહેરમાં ગુંડાગર્દી કરી તો હવે પોલીસ તમારી ખેર નહીં. આ જે પ્રકારે કહી શકાય કે